Kutch સમાચાર ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હજુ આપ અમારી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હો તો આજે જ બટન દબાવો, જેથી આપને ન્યૂઝ મળતા રહે. નખત્રાણા તાલુકાના મંજલતરા મધ્યે જ્યોતકરમ ફાઉન્ડેશન ટ્રસ્ટ આયોજિત શ્રી પશ્ચિમ કચ્છ મહેશ્વરી મેઘવાળ સમાજ સમૂહ લગ્ન સમિતિનો બારમો સમૂહ લગ્ન મહોત્સવ કન્યાવંશ યજ્ઞ ભવ્ય ધામધૂમથી ઉજવવામાં આવ્યો. ડોટ મંજલ માધાપર રોડ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે બે દિવસના આ કાર્યક્રમમાં જ્ઞાતિજનો તેમજ વિવિધ રાજકીય, સામાજિક તેમજ ધાર્મિક સાધુ સંતો મહંતોની વિશેષ ઉપસ્થિતિમાં વીસ કન્યાઓ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. ઈષ્ટદેવ ધણી માતંગ દેવની અસીમ કૃપાથી, વડીલોના આશીર્વાદ તેમજ સૌના સહિયારા સંયોગથી શ્રી જ્યોતકરમ ફાઉન્ડેશન ટ્રસ્ટ આયોજિત શ્રી પશ્ચિમ કચ્છ મહેશ્વરી મેઘવાળ સમાજ સમૂહ લગ્ન સમિતિ દ્વારા બારમા સમૂહ લગ્ન મહોત્સવનો ગૌરવભેર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વીસ જેટલા નવયુગલો પરિપથ પર પ્રસ્થાન કર્યો હતો અને નવદંપતીને શુભ આશીર્વાદ પાઠવવા વિવિધ સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા. આગલા દિવસે બપોરે ચાર વાગ્યા વાગ્યે વરકન્યા પક્ષનું આગમન તેમજ ખેતરપાળ દાદાનો પૂજન ભોજન સમારંભ, તે સાથે જ્ઞાનકંદન કરસનભાઈ કોચરા અને નારણભાઈ દેવરિયા. રાત્રે આઠમી સવારે દસ વાગ્યા વાગે ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાથે રાત્રે સચિન પાત્રિયા, પરેશ ગડા અને તેમની સમગ્ર ટીમ અને વંશિકા સાઉન્ડના સથવારે રાત્રે સ્ટેજ પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. બીજા દિવસે શુક્રવારના સવારે જાન પ્રસ્થાન, હસ્તમેળા, પારશીવાદ સમારંભ, ભોજન સમારંભ, કન્યા વિદાયનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ અર્જુનભાઈ દનીચા, મહામંત્રી ઈશ્વરભાઈ ફુલિયા, ખજાનચી મંગલભાઈ કટુઆ, મેઘજીભાઈ ધોરિયા, ઉપપ્રમુખ પચાણભાઈ વિગોરા, ઉપપ્રમુખ વિઠ્ઠલભાઈ ડોરુ, ઉપપ્રમુખ ગાબુભાઈ વિગોરા, ઉપપ્રમુખ કરમશીભાઈ ખમા, પ્રમુખ નરેશભાઈ ફુલિયા, મંત્રી નવીનભાઈ ધોરિયા, મંત્રી કિશોરભાઈ ફુલિયા, મંત્રી ધનજીભાઈ ફુલિયા, મંત્રી વેરશીભાઈ ગેડા, મંત્રી નરસિંહભાઈ ડોરુ, સલાહકાર હિતેશભાઈ કે મહેશ્વરી, પૂર્વ પ્રમુખ લાલજીભાઈ ઘટવા, પૂર્વ પ્રમુખ ભીમજીભાઈ ફુલિયા, પૂર્વ પ્રમુખ સ્વ મંગલભાઈ, ઉપપ્રમુખ પૂર્વ વેલજીભાઈ ડોડિયા, પૂર્વ પ્રમુખ શ્રી નરેશભાઈ મહેશ્વરી, સલાહકાર માવજીભાઈ મહેશ્વરી, અર્જુનભાઈ એડિયા, સલાહકાર વેરશીભાઈ કુંઢિયા, સલાહકાર શ્યામજીભાઈ, સલાહકાર સામતભાઈ મહેશ્વરી સહિતના અગ્રણીઓની વિશેષ યોગદાન આપ્યું હતું. આ કાર્યક્રમમાં વીસ નવદંપતીઓ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. તેમને વિવિધ દાતાઓ તરફથી ભેટ સોગંદો આપવામાં આવી હતી અને કરિયાવરણ પણ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે વિવિધ રાજકીય, સામાજિક, ધાર્મિક અગ્રણીઓ ઉપસ્થિત રહી અને વરકન્યાઓને આશીર્વાદ આપ્યા હતા. મુખ્ય દાતા, સહયોગી દાતા લખમશીભાઈ ભાનુશાલી, સુકેતુભાઈ રૂપારેલ રહ્યા હતા. આયોજન સમિતિના પ્રમુખ અર્જુનભાઈ દનીચા, મહામંત્રી ઈશ્વરભાઈ, ખજાનચી મંગલભાઈ કટુવા, ગુજરાત પ્રદેશ મહેશ્વરી સમાજના પ્રમુખ નરેશભાઈ મહેશ્વરી, હિતેશભાઈ મહેશ્વરી, સામતભાઈ મહેશ્વરી, માવાજીભાઈ મહેશ્વરી, જયોત ટ્રસ્ટના પ્રમુખ ભીમજીભાઈ ફુલિયા, પી આઈ ચુડાસમા, નખત્રાણાના પી આઈ મકવાણા, લખમશીભાઈ ચાવડા, પ્રફુલસિંહ જાડેજા, રાજુભાઈ સરદાર, કચ્છ જિલ્લા પંચાયત અનુસૂચિત જાતિ સામાજિક ન્યાય સમિતિના ચેરમેન, નખત્રાણાના રાજકીય આગેવાનો ધર્મેશભાઈ કેસરાણી, ઉત્પલસિંહ જાડેજા, નરેન્દ્રસિંહ જાડેજા સહિત રાજકીય, સામાજિક, સહકારી, સાધુ, સંતો, મહંતો ઉપસ્થિત રહ્યા હતા.
અબાસ
અર્જુનભાઈ દેવજીભાઈ દનીચા,
કનૈયાભાઈ પાછો કરો હોય કે
પશ્ચિમ કચ્છ મહેશ્વરી સમૂહ લગ્ન
મીડિયા જા માધ્યમ એની કે સામે મીડિયા ઉભો હોય કે બોલી છે.
અને એ નાતે અહીંયા કામગીરી કરું છું અને સમગ્ર ટીમ બહુ જ મહેનત કરી અને અત્યારે વીસ જોડલાના લગ્ન થઈ રહ્યા છે, તે પૂર્ણ અને સારી રીતે શાંતિપૂર્વક પૂર્ણ થયા છે.
સૌ આગેવાનો, સામાજિક રાજકીય આગેવાનો, સૌ દાતાઓ ઘણી જો ਅਸੀਂ ખરા દિલથી સન્માન કયો હોય, કિતે ના કિતે કોઈ સન્માનમાં રહી ગયો હોય તો મહેરબાની કરીને
કેટલા જોડલા જોડાણા, કેટલા લગ્નના, કેટલા સામાજિક અગ્રણીઓ આવ્યા, શું કાર્યક્રમ હતો?
અત્યારે વીસ જોડકા જોડાયેલા છે અને સમગ્ર રાજકીય ક્ષેત્રે સામાજિક આગેવાનો આખા કચ્છમાંથી બધા મોટા મોટા અહીંયા લોન દાન દાનેશ દાતા તરીકે એનું સન્માન કરવામાં આવે અને અહીંયા હાજરી બધાએ આપી.
નહીં પણ પાંજા સ્વર્ગસ્થ વેલજીભાઈ
ઓકે.
હસ્તે પાંકે રૂપિયા એકવીસ હજાર દાન જોડ્યો.
ઈશ્વરભાઈ દેવજીભાઈ રોસિયા, પશ્ચિમ કચ્છ સમૂહ લગ્ન સમિતિના મહામંત્રી તરીકે અત્યારે હું મારો હોદ્દો ધરાવું છું.
એની જા પરિવાર જો બહુ સભ્ય પાણ વેઠા આહિનિ. ભાઈ વેલજીભાઈ તેડા અને રામજીભાઈ તેડા બોઈ કે વિનંતી કરી અચો અને એની સન્માન સ્વીકારો.
અત્યારે બારમા સમૂહ લગ્ન આજે ખૂબ રંગે ચંગે પૂર્ણ થયા છે. દાતાશ્રીઓ, મહાનુભાવો અને એ લોકોનો ખૂબ સારો સહકાર મળ્યો છે અને પ્રસંગ ખૂબ સારી રીતે આજે અમે ઉજવ્યો છે.
પાંજે વેરસીભાઈ કે વિનંતી કર્યા કે વેલજીભાઈ સ્વર્ગસ્થ વેલજીભાઈ તેડા જા એકવીસ હજાર જા દાતા જા મોમેન્ટ અને સાલ દ્વારા એની સન્માન કર્યો.
શું કાર્યક્રમો હતા? કેટલા અગ્રણી જોડાયા?
આજે સમૂહ લગ્નમાં અમારો કાર્યક્રમ
દેડા પરિવાર બોય ભેગા રહો.
તારીખ વીસ તારીખથી સાંજથી પ્રસંગ ચાલુ થાય અને સાંજથી ધાર્મિક વિધિઓ, તમામ યુગલો અહીંયા સાંજે ચાર વાગે આવી જાય છે.
વેલજીભાઈ મેઘજીભાઈ દેડા હસ્તે રાયસીભાઈ વેલજીભાઈ પૂર્વભાઈ હાલ ભચાઉ હોય એની તરફથી પાકે એકવીસ હજાર રૂપિયા પ્રાપ્ત થાય.
ત્યાર પછી ધાર્મિક વિધિનો કાર્યક્રમ ચાલે. સાંજે દાંડિયા રાસનો પ્રોગ્રામ હોય છે, ભવ્ય પ્રોગ્રામ કરીએ છીએ. બીજા દિવસે સવારે આઠ વાગ્યાથી ચોરીનું મુહૂર્ત હોય અને તમામ વરકન્યાનું જાનનું આગમન થઈ અને ચોરીનો પ્રસંગ પૂરો કરવામાં આવે છે. દસ અગિયાર વાગ્યા સુધી આ કાર્યક્રમ ચાલે છે.
ગંગા સ્વરૂપ લાઈભાઈ હીરજીભાઈ ફુલિયા હસ્તે શામજી હીરજી કાસાજી થાળી વાટકી અને ગ્લાસ પાંચ ॾिनो जो परिवार जो सभ्य हिते हाज़िर हुए त स्टेज मथे पधारियो।
બપોરે જમણવારનો ખૂબ મોટો કાર્યક્રમ હોય છે અને ત્યારબાદ સાંજે અત્યારે મહાનુભાવોના સન્માન, દાતાશ્રીઓના સન્માન અને આ બધા સન્માનના કાર્યક્રમ અત્યારે ચાલી રહ્યા છે. અને સાંજે ચાર વાગ્યા પછી દરેક કન્યાની વિદાયનો કાર્યક્રમ અને આજે સાંજે છ વાગે અમારો કાર્યક્રમ પૂર્ણાહુતિ થશે.
જો માવજીભાઈ મહેશ્વરી છું. અત્યારે છેલ્લા બાર વર્ષથી જ્યોતકર્મ ફાઉન્ડેશન ટ્રસ્ટ અને પશ્ચિમ કચ્છ મહેશ્વરી મેઘવાળ સમૂહ લગ્ન સમાજ આયોજિત આ બારમો સમૂહ લગ્ન આજે પૂર્ણ થઈ રહ્યો છે. બાર વર્ષની અંદરમાં આ સમિતિએ અને દાતાના સહયોગથી આપ સૌ અને આ સમાજના સહકારથી સાહેબ અત્યાર સુધીમાં સાતસો ને સડતાલીસ જેટલા જોડકા આ સમિતિએ પરણાવ્યા છે. આધુનિક યુગમાં, વર્તમાન યુગમાં આજે ખર્ચાઓ બચાવવા માટે, સમય બચાવવા માટે અને એ બચેલો ખર્ચ એ પોતાના દીકરા દીકરીઓના ભણતર પાછળ વાપરે એ હેતુથી આ સમાજે છેલ્લા બાર વર્ષમાં સાતસો ને સડતાલીસ જેટલા જોડકા પરણાવીને સૌભાગ્ય પ્રાપ્ત કર્યું છે. આજે અમને સૌ સમિતિને આનંદ છે કે જે સમાજમાં અમે કંઈક જન્મ્યા છીએ એ જ સમાજને કંઈક આપવા માટે છેલ્લા એક મહિના કે બે મહિના સુધી આ સમિતિ સતત અથાગ મહેનત કરે છે અને એના પરિણામે જ આજે આ સફળતા થાય છે. અને સફળતાનો હેતુ માત્ર ને માત્ર હોય તો એટલું જ છે કે એનામાંથી બચેલો પૈસો, એનામાંથી બચેલો સમય એ ભવિષ્યની અંદરમાં એના બાળકો પાછળ, શિક્ષણ પાછળ વાપરે અને એ શિક્ષણના પાછળ વાપરીને એ દીકરાઓ કોઈ ઇજનેર, વકીલ, ડૉક્ટર બને તો અમને સૌને તે દિવસે અમારા ખાતામાં કંઈક મૂડી જમા થઈ એવું ગણાશે.
વિશેષતા શું છે કાર્યક્રમ?
વિશેષતા એવું છે સાહેબ કે આમાં લગભગ અમારા દાતાઓ છે એ પણ અઢારે વર્ણના છે, અમારા મહેમાનો છે એ અઢારે વર્ણના છે. અમારો અહીંયા લગભગ જેટલી સમિતિ છે સાહેબ પિસ્તાલીસ પચાસ જણા જે રાતને દિવસ જોયા વગર, અને એટલું કહી શકું સાહેબ કે એ સમૂહ નું આયોજન કરવું હોય ને તો એને છ મહિના લાગે છે સાહેબ. એના ફોર્મ સ્વીકારથી માંડીને આ બધું મંડપને આ બધું તૈયાર કરીને ભોજન જેવું વ્યવસ્થા ગોઠવીને એમાં પાંચથી છ મહિના જેટલો સમયગાળો લાગે છે અને એમાં આખી સમિતિ સાહેબ તન મન અને ધનથી કામ કરે છે, જેનો અમને સૌને ગૌરવ છે, આનંદ છે.
કેટલા વર્કરને જોડાયા હતા આજે?
આજે સાહેબ વીસ વર અને કન્યા જોડાયા છે, પણ વીસ અને જોડાયા પછી અત્યારનું જે ટોટલ કહું છું એ સાતસો ને સડતાલીસ જેટલા જોડકા જોડાઈને અમને સૌભાગ્ય પ્રાપ્ત કરાવ્યું છે. એટલું ચોક્કસ કહું કે એક દીકરા દીકરીના ખર્ચ પાછળ મિનિમમ જો એક લાખ ગણતરી કરવામાં આવે તો બાર વર્ષમાં બાર કરોડ સાત કરોડ રૂપિયા જેટલું બચત આ સમિતિએ અને આ ટ્રસ્ટે બચત કરાવીને સમાજને અર્પણ કર્યું છે.
મુખ્ય રાજકીય, સામાજિક, ધર્મગુરુ કોણ દાતા ઉપસ્થિત રહ્યા હતા?
મુખ્યત્વે વિનોદભાઈ ચાવડા જે સંસદ સભ્ય છે, દાતા છે, પણ ત્યાં લોકસભા ચાલુ છે એટલે એમના પિતાશ્રી પણ આવ્યા હતા. મારા મુખ્ય દાતા જે બાર વર્ષથી લખમસિંહભાઈ ભાનુશાલી કરીને છે, અમને સંત બાલદાસજી મહારાજની પ્રેરણાથી એમણે છેલ્લા લગભગ બાર વર્ષમાં ઓગણીસ લાખ જેટલું દાન અમને આપ્યું છે. જે મુખ્ય દાતા અમારી વચ્ચે રહ્યા હતા, સુકેતુભાઈ રૂપારેલ જે મુખ્ય દાતા છે એ આપણી અમારી વચ્ચે રહ્યા હતા. અમારા સમિતિના જ એક ખાસ અંગ સલાહકાર હિતેશભાઈ, એમના તરફથી બી એકાવન હજાર રૂપિયા અમને મળેલા છે. અમારા એકાવન એક લાખ રૂપિયા દેવપરથી ચામસીભાઈ ધેડા તરફથી પણ મળેલા છે. એવા અસંખ્ય દાતાઓ છે કે જેને અમે દિલથી ભૂલી ન શકીએ. એનો જિંદગી પર ઋણ અમારા ઉપર છે, જેના કારણે અમે આવો આજે ભગીરથ કાર્ય પૂર્ણ કરી રહ્યા છીએ.
ઓકે.
સમિતિ દ્વારા અમે લગ્નો કર્યા છે. આજ દિવસ સુધી આ બારમા સમૂહ લગ્ને ત્રણસો તોતેર જેટલા જોડકાઓ એટલે સાતસો જેતાલીસ જેટલા લગ્ન કરી અને આ અમે આજે લગ્નોત્સવ ઉજવી રહ્યા છીએ. આ લગ્નોત્સવની એક સમિતિનો એક જ ઉદ્દેશ્ય અને આશય છે કે આવા સમૂહ લગ્નો થકી સમાજમાં સમય, પૈસો, ખર્ચ બધું ઘટે અને સમય આ સામાજિક રીતે જોડકાઓ પણ સારી રીતે આ સામાજિક ક્રાંતિ તરફ વધી શકે અને દરેક પરિવારો એકબીજા સાથે સંકળાઈ અને આનામાં જોડાય. આ સમૂહ લગ્નોને સફળ બનાવવા માટે જે દાતાગણ હોય છે, જે આગેવાનો હોય છે, જે રાજકીય પ્રતિનિધિઓ હોય છે, જે સામાજિક પ્રતિનિધિઓ છે, ચોક્કસપણે અમને ખૂબ સાથ સાથ સહકાર આપતા હોય છે. બહુ માતબર રકમની ફાળો પણ આપી અને આ સમૂહ લગ્નને બિરદાવતા હોય છે. આટલી દીકરીઓ જ્યારે અહીંયા પરણતી હોય તો એ ચોક્કસપણે ક્યાં ને એ દાતાઓનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે આ લગ્ન આ લગ્નોત્સવમાં જે પણ યુગલો જોડાયા છે એમને પણ અમે અભિનંદન પાઠવીએ છીએ અને આગામી સમયમાં જ્યારે આજે નવ લગ્ન જીવનમાં જોડાયા ત્યારે એમને પણ નવ લગ્ન જીવનની હવે નવ દંપતીઓને પણ શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને આગામી સમયમાં આવા સમૂહ લગ્ન અમારા ચોક્કસ થતા રહેશે. આ સમૂહ લગ્ન ચોક્કસપણે ટ્રસ્ટ દ્વારા થતા હોય છે અને એનામાં સ્પષ્ટ રીતે અમે એક સમાજમાં સારો એવો મેસેજ જાય અને એનો એક ઉદ્દેશ્ય સામાજિક સારી એક વ્યવસ્થા ઊભી થાય એ માટેનો અમે ચોક્કસ આ સમૂહ લગ્ન કરતા હોઈએ છીએ.
આજના દિવસે શું કહેશો?
આજના દિવસે એટલો જ કહીશ કે સમૂહ લગ્ન દરેક સમાજ માટે ખૂબ ઉપયોગી છે, કારણ કે જ્યારે આ સમૂહ લગ્ન થકી આપણે આજે અહીંયા વીસ જોડકાઓ પરણી રહ્યા છે તો આ વીસ જોડકાઓનો જે ખર્ચ થાય એ ખર્ચ આપણે સમાજમાં ઘટાવી શકીએ. સાથે આપણે એક તાયફાઓ જેવો માહોલ બનાવી અને સમાજમાં ક્યાંક કુરિવાજો પણ ઉત્પન્ન થતા હોય એને પણ આપણે ડામી શકીએ. સાથે આવા જ્યારે મેળાવડા થાય ત્યારે ઘણા લોકો આગેવાનો આવતા હોય અને એના વિચારો પણ જાણવા મળે અને આ નવદંપ નવદંપતીઓ પોતાના લગ્ન જીવનમાં જ્યારે પ્રવેશ કરતા હોય તો આવા વિચારો થકી જ્યારે આ લગ્ન જીવનમાં પ્રવેશ કરે તો ચોક્કસપણે એમના માટે પણ એક આ ઉપયોગી રહે. એટલે હું ચોક્કસ કહીશ કે આવા સમૂહ લગ્ન થવા જોઈએ, દરેક સમાજમાં થવા જોઈએ અને આવા સમૂહ લગ્નો થકી ચોક્કસ સમાજનો વિકાસ થાય છે, એ એ સત્ય બાબત છે.